નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે નરેન્દ્ર મોદી ને રાજકીય વૈજ્ઞાનિક પ્રસ્થાપિત કરી દેવામાં આવ્યા હતા બે હજાર સાતમાં, જ્યારે તેઓ બીજી વખત ચૂંટણી જીતીને મુખ્યપ્રધાન બીજી વખત સરકાર જ્યારે એમણે બનાવી ત્યારે ત્યારે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ જે નવરંગપુરામાં આવેલું છે, જે જૂનું સ્ટેડિયમ, નવું સ્ટેડિયમ નહીં, એનું તો નામ બદલી નાખ્યું, નવું સ્ટેડિયમ બદલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખ્યું છે. પણ આ જે જૂનું સ્ટેડિયમ છે ત્યાં કાર્યકર્તા સંમેલન હતું. એ કાર્યકર્તા સંમેલનમાં નરેન્દ્ર મોદીને રાજકીય વૈજ્ઞાનિક સાબિત કરી દેવામાં આવ્યા હતા, જાહેર કરવામાં આવ્યા હતા, એના બેનર લગાવવામાં આવ્યા હતા. આ વિજય ઉત્સવ હતો ભારતીય જનતા પાર્ટીનો જ્યારે સરકાર બની એ સમયે. આ એ સમયની તસવીરો આપણે જોઈ રહ્યા છીએ કે ત્યારે આ જે જ્યારે એની જ સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે વિરોધમાં આવેલા, બળવો કરેલો નરેન્દ્ર મોદી સામે, અને એની સામે આખા ગુજરાતમાં સંમેલનો પણ થયા હતા, વિરોધ થયો. તે વિરોધની વચ્ચે આ જે આપણે જોઈ શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ કે જે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં હતા. આ આ એની તસવીરો છે, બહુ જૂની તસવીરો છે. એ ત્યારે આટલા મોટા પ્રમાણમાં જો કાશીરામ રાણાથી લઈને ઘણા બધા વિરોધમાં હતા અને એમણે નરેન્દ્ર મોદીનો ખુલ્લે આમ બે હજાર સાતમાં વિરોધ કર્યો હતો, ચૂંટણીમાં વિરોધ કરેલો અને એ ચૂંટણીમાં નરેન્દ્ર મોદી જીતીને આવ્યા હતા અને એમણે કાર્યકર્તા સંમેલન કર્યું હતું. આ સુરેશ મહેતા, કાશીરામ રાણા, રાજુભાઈ જોઈ શકાય, દિલીપ દિલીપ વલ્લભ કથિરિયા દેખાય છે, રમીલાબેન, આ તે બધા એ સમયે મોટા જે કહી શકાય નેતાઓ, એ બધા જ નેતાઓ ત્યારે હાજર હતા. અને આ આખો જે વિજય ઉત્સવ થયો હતો જ્યારે ચૂંટાયા નરેન્દ્ર મોદી ચૂંટાયા એ વખતની આ તસવીરો આપણે જોઈ શકીએ છીએ બે હજાર સાતમાં. એ જે સંમેલન બોલવામાં બોલાવવામાં આવ્યું હતું એ આ સંમેલનની તસવીરો છે સરદાર પટેલ સ્ટેડિયમની શપથવિધિ સમારંભ વખતની તસવીરો અને પછી આ જે સંમેલન બોલાવવામાં આવ્યું હતું એની તસવીરો આપણે હમણાં જોઈએ. આ ચૂંટણી વખતની એ સમયની એમની જે છટાઓ હતી નરેન્દ્ર મોદીની, એ છટાઓ આપણે જોઈ રહ્યા છીએ. તો આ બધાની વચ્ચે જ્યારે કાર્યકર્તા સંમેલન બોલાવવામાં આવ્યું, એ સંમેલનમાં આ જે આ કાર્યકર્તા સંમેલનની તસવીર છે અને એમાં આપણે આગળ જોઈશું કે નરેન્દ્ર મોદી એક રાજનાથસિંહ પણ હતા યસ આ સંમેલનમાં, અને એમાં જાહેર કરવામાં આવ્યા હતા કે નરેન્દ્ર મોદી રાજકીય વૈજ્ઞાનિક છે એવું જાહેર કરવામાં આવ્યું હતું. તો હવે ખરેખર વાસ્તવમાં કેવા વૈજ્ઞાનિક છે એ પણ આપણે જોઈશું કે ખરેખર વૈજ્ઞાનિક છે નથી, શું છે શું નહીં, એની પણ આપણે ચર્ચા કરીશું. અને આ બધી જ ત્યારે મોટા પ્રમાણમાં શો પણ કરવામાં આવ્યો હતો સરદાર પટેલ સ્ટેડિયમમાં, કે જે આ એ જ સ્ટેડિયમ કે જ્યાં આત્મારામ પટેલનું ધોતિયું ખેંચાયું હતું, ભારતીય જનતા પાર્ટીના નેતા, એનું ધોતી કાંડ થયું હતું, વસ્ત્રાહરણ થયું હતું, ઘણા બધા નેતાઓને મારવામાં લેવામાં આવ્યા હતા, કેરોસીન છાંટીને સળગાવી દેવાનો પ્રયત્ન થયો હતો. આ એ જ સરદાર પટેલ સ્ટેડિયમ જે આપણે જોઈ રહ્યા છે, કાર્યકર્તા સંમેલન આટલા મોટા પ્રમાણમાં ત્યારે કાર્યકર્તાઓ હતા, આ જોઈ શકીએ છીએ આપણે, આટલા મોટા પ્રમાણમાં હતા. અડવાણી પણ હતા એ કાર્યક્રમમાં. અડવાણી ત્યારે ફૂલ ફોર્મમાં હતા. આજે અડવાણીને આજ નરેન્દ્ર મોદીએ ખતમ કરી નાખ્યા છે અને બાજુ પર બેસાડી દીધા છે. આ એ વખતની તસવીર છે. રાજનાથ ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા, રાષ્ટ્રીય પ્રમુખ હતા એ સમયે. અને આ બધાની વચ્ચે આ સરદાર પટેલ સ્ટેડિયમમાં એ બધાની વચ્ચે એમને નરેન્દ્ર મોદીને રાજકીય વૈજ્ઞાનિક છે એવું એવું આ જે વિજય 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 તણો ઉત્સવ જે ઉજવવામાં આવ્યો હતો, વિજય તણો ઉત્સવ, ત્યારે એ બધી જાહેરાતો કરવામાં આવી હતી. અને એના કારણે આખા ગુજરાતમાં કે નરેન્દ્ર મોદી રાજકીય મહાપુરુષ હોય એ પ્રકારનું આખું ચિત્ર ઊભું કરવામાં આવ્યું હતું. કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એની સામે જો આપણે આ જોઈ શકીએ છીએ કે ભારતીય રાજનીતિના વૈજ્ઞાનિક રાજપુરુષ માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, આ સ્પષ્ટપણે જોઈ શકીએ. આવા બેનરો ચારે બાજુ લગાવવામાં આવ્યા હતા સરદાર પટેલ સ્ટેડિયમમાં. આ સરદાર પટેલ સ્ટેડિયમનું એ સમયનું તસવીર આપણે જોઈ છીએ, જોઈ રહ્યા છીએ. તો એ જાહેર કર્યા હતા. તો ખરેખર વાસ્તવમાં એ વૈજ્ઞાનિક કેવા છે એ પણ આપણે જોવું જોઈએ. આપણે જોઈ લઈએ વૈજ્ઞાનિક કેવા છે, સાંભળીએ એમને.
ટાંકી પાંચ લીટરની હોય ને આમ ચામ દબાવો ખુડ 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 ખુડ. એટલે મેં એક વિનંતી કરી કે કમસે કમ પ્લાસ્ટિકની કોથળીમાં બે ઈંટો મૂકીને એ કોથળી તમારા ફ્લશમાં મૂકી દો ને, તો આજે પાંચ લીટર પાણી ભરે છે એના બદલે ત્રણ લીટર ભરશે, અને તમે દબાવશો ત્યારે તમારું કામ ત્રણ લીટરમાં થવાનું છે, બે લીટર પાણી બચશે. ભાઈ, ઉપાય સહેલો છે કે નહીં ભાઈ? બોલો તો ખરા. આયા જ્ઞાનના માર્ગમાં આયા છો લ્યા.
તો લોકો લોકો બોલવા તૈયાર નથી, ધરાર એમને બોલાવવા પડે છે કે હું જે કહી રહ્યો છું એ સાચું છે. હવે જો આપણા આપણા વૈજ્ઞાનિક, આ આપણા વૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિકોના વૈચારિકોનું સંમેલન હતું, એમાં આ બોલી રહ્યા હતા મોદી સાહેબ કે તમે જે પોટી કરો, સંડાસ કરો, એને પ્લાસ્ટિકની થેલીમાં પેક કરીને તમે નાખી દો, મરઘામાંની અંદર નાખી દો.
આ આપણા મુખ્ય પ્રધાન હવે પછી આપણા વડાપ્રધાન થયા ત્યાર પછી, અને એટલા માટે આજે આપણે એ વાત કરીએ છીએ કે આપણા આપણા વૈજ્ઞાનિક કેવા છે. એને આપણે જાણીએ છીએ કે એને અગાઉ જે કહ્યું હતું કે ગેસ, જે ગટરના ગેસમાંથી ચા બનાવો એવું કહ્યું હતું, પકોડા બનાવીને તમે રોજગારી મેળવો, આવા વૈજ્ઞાનિક તુક્કાઓ એ વારંવાર અપનાવતા રહે છે. અને એમાં એ વિજય પછીનું જે આ સરદાર પટેલ સ્ટેડિયમમાં રાજકીય વૈજ્ઞાનિક એમને જાહેર કર્યા હતા ભારતીય જનતા પાર્ટીએ, રાજનાથસિંહ રાષ્ટ્રીય પ્રમુખ હતા, તો એ ત્યારે ખરેખર ટીકાસ્પદ બન્યા હતા મોદી સાહેબ. આજે આજે પણ એ લોકો યાદ કરે છે. અને આ જે આપણે વાત એમની સાંભળી મોદી સાહેબની, તો આપણે સ્વાભાવિક છે કે આખી જે બાબત છે આપણા માટે મહત્વની બની જાય છે, કારણ કે કોંગ્રેસના નેતા વિઠ્ઠલ રાદડિયા પણ એ સમયે એની વિરુદ્ધમાં હતા. મોદી સામે સુરતમાં ઉદ્યોગપતિઓ જીવરાજ ધારુકાવાલા પણ નરેન્દ્ર મોદીની સામે હતા. મોદીની સામે હીરા કિંગ વસંત ગજેરા અને ધીરુ ગજેરા પણ એની સામે હતા. અને બાવકુ ઉઘાડ, રાઘવજી પટેલ, મહેશ સવાણી, આ બધા જ ત્યારે એના વિરુદ્ધમાં હતા. આજે બધા જ ભારતીય જનતા પાર્ટીમાં છે પાછા, ફરી પાછા. સૌરાષ્ટ્ર અને સુરતમાં મોટી સંખ્યામાં એનો વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકોટના રેસકોર્સ મેદાન જે છે ત્યાં અઢી લાખ લોકોની મેદની ભેગી કરી હતી આ બધા નેતાઓ ભેગા થઈને, અને મોદીનો વિરોધ કર્યો હતો. મોદી કદાચ સત્તા ગુમાવે એવું આખું વાતાવરણ ઊભું થઈ ગયું હતું, પરંતુ એ ચૂંટાઈને ફરીથી આવ્યા હતા. તો આ બધી જ બાબતો એટલા માટે આપણે કહેવાય છે કે આપણા આ વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક મહાન નેતા વૈજ્ઞાનિક જે છે નરેન્દ્ર મોદી, એ એ જે કહે છે એ આપણે સાંભળ્યું કે શું કહે છે એ પણ જોયું આપણે. તો આ આવી બધી બાબતો જે છે એ અત્યંત મહત્વની બની જાય છે કે જ્યારે નેતાઓ એક એક જે તમારે કહેવામાં પણ હસવું આવે છે કે તમે સંડાસ કરો ત્યારે શું કરવું અને શું પાણી બચાવવા માટે કરવું. તો આ આખા દેશમાં તમામના ઘરે સંડાસ જે બનાવવાનું, શૌચાલય બનાવવાની સ્કીમ કરી મોદી સાહેબે વડાપ્રધાન થયા પછી, પરંતુ એ અમલમાં ના મૂકી. જો સાંભળો ફરીથી શું કહે છે.
પાંચ લીટરની હોય ને આમ આમ દબાવો, સંડાસની ફ્લશની ટાંકી પાંચ લીટરની હોય ને આમ આમ દબાવો ખુડ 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 ખુડ. એટલે મેં એક વિનંતી કરી કે કમસે કમ પ્લાસ્ટિકની કોથળીમાં બે ઈંટો મૂકીને એ કોથળી તમારા ફ્લશમાં મૂકી દો ને, તો આજે પાંચ લીટર પાણી ભરે છે એના બદલે ત્રણ લીટર ભરશે, અને તમે દબાવશો ત્યારે તમારું કામ ત્રણ લીટરમાં થવાનું છે, બે લીટર પાણી બચશે.
તો આ આપણા વૈજ્ઞાનિક મુખ્યપ્રધાન વાત કરી રહ્યા હતા, પૂર્વ મુખ્યપ્રધાન અને હવે વડાપ્રધાન છે. વડાપ્રધાન થયા પછી પણ એમણે ગેસ, જે ગટરમાંથી જે ગેસ નીકળે એ ગેસમાંથી પાઇપલાઇન નાખીને એમાંથી ચૂલો સળગાવીને પકોડા તળવા તળવાની વાત એમણે કરી હતી કે એક માણસે ઇનોવેશન કર્યું એવું કરીને એમણે વાત કરી. તો આ તો એનું પોતાનું ઇનોવેશન છે સંડાસનું. તો આપણા આવા મુખ્યપ્રધાન હતા, આપણે એમને વડાપ્રધાન બનાવ્યા, આપણા માનનીય વડાપ્રધાન છે અને આજે પણ એમની આ બધી જ ચર્ચા થાય છે આખા દેશમાં. અને એટલા માટે કાલચક્રમાં કે જે ભૂલાઈ ગયેલી વાત હતી કે નેતાઓ કેવા કેવા વાચનો કરતા હોય છે, કેવી વાતો કરતા હોય છે અને વૈજ્ઞાનિક પોતાને વૈજ્ઞાનિક ગણાવતા હોય છે, રાજકીય વૈજ્ઞાનિક, અને આ આવી વાતો કરીને લોકોને કઈ રીતે ગેરમાર્ગે દોરતા હોય છે એની આપણે કાલચક્રમાં આજે વાત કરી. અને રોજ સવારે નવ વાગે કાલચક્રની માં આ જ પ્રકારની વાતો આપણે કરીએ છીએ, નેતાઓના વચનો, નેતાઓની વાતો અને ભૂતકાળમાં શું થયું હતું, કેમ ભૂલાઈ ગયું, ભૂલ ભૂલ ભૂલાઈ ગયું ગયું છે અને હવે શું કરવાની જરૂર છે, એ બધી જ વાતો આપણે એમાં કરતા હોય છે. નમસ્તે.